ચીમન એની કેબિનમાં હતો અને ચીમન મનમાં જાંબલી ફોન કરવા માટે ગડમથલ અનુભવતો હતો. થોડીવાર ગડમથલ અનુભવી અને થોડી હિંમત એકઠી કરી એણે જાંબલી ઘરે ફોન લગાવ્યો. છેલ્લે એની બા સાથે વાત કર્યા પછી અને એની બાના શબ્દો સાંભળ્યા પછી એને ફોન કરવાની હિંમત થઈ નહોતી અને સાથે દેવયાનીની નજર પણ એની ઉપર હતી. જાંબલી ફોન લગાવતા જ ત્યાં ફોનની રિંગ વાગી. જાંબલીમાં રૂપલી એકલી ઘરે હતી. ગોપી સ્કૂલ ચાલુ થઈ ગઈ હોવાથી સ્કૂલે હતી, જ્યારે સવિતાબેન ચા પીને બહાર ઓટલે બેઠા હતા. ફોનની રિંગ વાગતા રૂપલી ફોનવાળા કમરામાં ગઈ અને ફોનનું રિસીવર હાથમાં લઈ કાને માંડ્યું. ફોનનું રિસીવર કાને મંડાતા જ એ બોલે એ પહેલા સામેથી અવાજ સંભળાયો, હેલો. સામેથી અવાજ સાંભળતા જ રૂપલીનું હૃદય એક ધડકન ચૂકી ગયું. એ અવાજને ઓળખી ગઈ. સામે કંઈ બોલી નહીં, પરંતુ આ વખતે એ સ્વસ્થ રહી. સામેથી કંઈ અવાજ ન આવતા ચીમન બોલ્યો, હું ચીમન બોલું છું, તમે? ચીમનનું નામ સાંભળી રૂપલીનું મન થોડું ખાટું થયું, પરંતુ એણે અણગમો અનુભવ્યો નહીં. એ ફરી કંઈ બોલી નહીં. સામે છેડે સન્નાટો જોઈ ચીમન પામી ગયો. એ આગળ બોલતા એણે પૂછ્યું, રૂપલ? ચીમનના મુખે વર્ષો પછી એનું નામ સાંભળતા રૂપલીના હૃદયના ધબકારા વધી ગયા. ચીમન અને એ ભલે અલગ રહેતા હતા, ચીમને ભલે એની સાથે ગમે તે કર્યું હોય, પરંતુ એ હજુ એનો પતિ હતો. પતિના મુખે વર્ષો પછી એનું નામ સાંભળતા રૂપલીના તનમાં ચેતના આવી હોય એમ એ બોલી, હા, હું રૂપલી બોલું છું. ચીમન ખુરશી ઉપર બેઠો હતો. રૂપલીનું નામ સાંભળતા જ ચીમન ખુરશી સાથે આખો હલી ગયો. અનાયાસે એનાથી પૂછાઈ ગયું, કેમ છે તને? ચીમનના આ શબ્દો સાંભળી રૂપલીની આંખો બંધ થઈ ગઈ. લગ્ન થયા પછી અત્યાર સુધી રૂપલીએ આ શબ્દો પહેલીવાર સાંભળ્યા હતા. વર્ષાઋતુનો માહોલ હતો, વાતાવરણમાં ભેજ હતો. બહારથી એનું શરીર ભેજવાળું હતું જ, પરંતુ ચીમનના આ શબ્દો સાંભળી એ અંદરથી પણ ભેજયુક્ત થઈ ગઈ. એ એટલું જ બોલી, હારું સે. એને સામે પૂછવું હતું, તમને કેમ છે, પણ એ પૂછી શકી નહીં. ચીમનને પણ સામે વાત શું કરવી એ સૂઝતું નહોતું. એ બોલ્યો, thank you. આ બે શબ્દોની રૂપલીને ખબર તો પડી, પરંતુ એનો જવાબ શું આપવો અને કેવો આપવો એ ખબર પડી નહીં, એટલે એ ચૂપ રહી. સામે રૂપલીને ચૂપ જોઈ ચીમનને થયું કે રૂપલને આની ખબર પડી નથી, એટલે એ ફોડ પાડતા બોલ્યો, તારો આભાર. આ સાંભળી રૂપલીએ તરત ટૂંકમાં પૂછ્યું, કેમ? રૂપલીનો સવાલ સાંભળી ચીમનને શું જવાબ આપવો એ ખબર પડી નહીં, છતાં એ બોલ્યો, મારી બાને અને મારા ઘરને જે રીતે તે સાચવ્યા એ માટે તારો આભાર અને એ ઉપકાર હું ક્યારેય નહીં ભૂલું. ચીમનની વાત સાંભળી રૂપલીના મનમાં આવી ગયું, આ ઘર તમારું છે? તમે કયા ઉપકારની વાત કરો છો? મનમાં આવેલું એનાથી બોલાયું નહીં. એ જુદું જ બોલી, એ મારા પૈણ બાસે, મેં એને ક્યારેય હાહુ ગણ્યા જ નથી. આટલું બોલી એ ચૂપ થઈ ગઈ. સામે ચીમન પણ ચૂપ હતો.
સામે પતિ ચૂપ છે એ જાણી રૂપલીની હિંમત થોડી વધુ ખુલી હોય એમ એ આગળ બોલી, હું જ્યારથી આ ઘરમાં આવી ત્યારથી આ ઘરને મેં મારું જ ગણ્યું છે. તમને પરણીને આવી એવું રૂપલીને કહેવું હતું, પરંતુ એ કહી શકી નહીં. એનું મન થોડું ભરાઈ ગયું. એનાથી નિશાસો નંખાઈ ગયો. ચીમન ફોન ઉપર હતો, એ એનો નિશાસો કરી શકવાનો નહતો. ચીમનને આજે વાત કરવાની ઈચ્છા હતી, પરંતુ શું બોલવું એ સૂઝતું નહોતું. એ બોલ્યો, તે એકલીએ આખા ઘરને સાચવી લીધું એ મારા માટે બહુ મોટી વાત છે. ચીમનની આ વાત સાંભળી રૂપલીના મનમાં ફરી આવી ગયું, તમે મને ના સાચવી એનું શું? પરંતુ એ બોલી નહીં. આ વખતે રૂપલી ચૂપ રહી. ફોનના સામે છેડે રૂપલીને ચૂપ જોઈ ચીમન પણ કંઈ બોલ્યો નહીં. થોડીવાર બંને છેડે સન્નાટો છવાઈ ગયો. ચીમન શબ્દો શોધતો હતો જ્યારે રૂપલી ચીમનને સાંભળવા માંગતી હતી. થોડીવાર પછી અચાનક ચીમન બોલ્યો, ગામમાં બધા કેમ છે? આ સાંભળી રૂપલી વિચારમાં પડી ગઈ. એણે બાનું કેમ પૂછ્યું નહીં? હકીકતમાં ચીમનને એની બાનું જ પૂછવું હતું, પરંતુ એની પાસે એ માટે શબ્દો ન હતા. ચીમનનો સવાલ સાંભળી રૂપલી બોલી, હંધાયને હારું સે, તમને કેમ છે? એ ફરી રૂપલીના મનમાં આવી ગયું, પરંતુ એ પૂછી શકી નહીં. રૂપલીનો જવાબ સાંભળી ચીમન આગળ બોલ્યો, ગામ બદલાઈ ગયું હશે ને? આ સાંભળી રૂપલીથી બોલાઈ ગયું, એક નવી પેઢી આવી ગઈ. હવે ચીમન ધીરે ધીરે ખુલતો હતો. એણે આગળ પૂછ્યું, ઓઈલો બાવલો મોટો થઈ ગયો હશે? અત્યારે ચીમનની સ્થિતિ કોઈ છોકરી સાથે કોઈ છોકરો પહેલીવાર વાત કરતો હોય અને એને જે પૂછવું હોય એના કરતાં અલગ જ પૂછી બેસતો હોય એવી હતી. ચીમન આજે મનની અને દિલની ગભરામણને કારણે ભળતું જ પૂછતો હતો. સામે રૂપલી પણ જાણે વાત કરવા માંગતી હોય એમ શાંતિથી જવાબ આપતી હતી. રૂપલીએ ચીમનના સવાલનો જવાબ આપ્યો, બાવલાભાઈ તો મોટા થઈ ગયા છે, એણે મોબાઈલની દુકાન ખોલી છે ને આવતા વરહે તો એનું બાયર પાડવાનું છે. રૂપલીએ ઉત્સાહથી કહ્યું. રૂપલીના શબ્દોથી ચીમની સામે બાવલો આવી ગયો અને એ પોતાના ડેલાની સામે રમતો એ આવી ગયું. ચીમનને એની શેરી યાદ આવતા ખેતર પણ યાદ આવી ગયું. એણે ફરી પૂછ્યું, દેવાભાઈ હજી છે કે? આ વખતે ચીમન વાક્ય પૂરું કરે એ પહેલાં જ રૂપલી બોલી, દેવાભાઈને દેવુબેન તો ભગવાનના માણસે, ઈ બેએ તો ખેતરનું હંધુને હંભારી લીધું છે, ઈ બે ના હોત તો. રૂપલીએ વાક્ય અધૂરું છોડી દીધું. વાક્ય અધૂરું છોડી એ આગળ બોલી, ઈ બે હજી આઈ આપણા ખેતરમાં. બોલવા જતી હતી, પરંતુ બોલતા બોલતા એણે વારી લીધું, સીમમાં જ રીએ સેને ખેતર હંભારે સે, હું અઠવાડિયામાં એકાદ દી નયા આંટો મારી આવું છું. રૂપલી જાણે આ એવા ભાવથી બોલી હતી કે સામે કોઈ આત્મીયજન વાત કરતું હોય. રૂપલી પણ હવે પૂરેપૂરી ખીલી ગઈ હતી. એ વધુ ઉત્સાહથી આગળ બોલી, તમને ખબર સે, ગોપીને ચંપા તેવડા સે ને બે એક જ ધોરણમાં ને એક જ નિહાળમાં ભણે સે.
ગોપીનું નામ સાંભળતા જ ચિમનને એની દીકરી યાદ આવી ગઈ, પરંતુ એણે ચંપા વિશે જાણવાની ઉત્કંઠા થઈ હોય કે પછી એ એની દીકરી વિશે પૂછી શક્યો ના હોય. એણે ચંપા વિશે પૂછ્યું, આ ચંપા કોણ છે? રૂપલીએ ઉત્સાહથી જવાબ આપ્યો, ચંપા દેવભાઈની અને દેવુબેનની છોકરી છે ને ચંપાને ગોપી પાકી બેનપણી છે, બેયને એકબીજા વિના હાલે નહીં હો. વાત કરતા કરતા રૂપલીમાં જાણે ચિમન સાથે રોજ વાત કરતી હોય એવો ઉત્સાહ આવી ગયો. રૂપલીની વાત સાંભળી ચિમનને હવે ગોપી વિશે પૂછવાની ઈચ્છા થઈ, પરંતુ એને અસમંજસ થઈ. એ ચૂપ થઈ ગયો. સામે છેડે ચિમનને ચૂપ જોઈ રૂપલી વિચારમાં પડી ગઈ. વિચારતા વિચારતા એને યાદ આવ્યું કે સામે તો એ એના પતિ સાથે વાત કરે છે, એટલે એનો ઉત્સાહ ઠંડો થઈ ગયો અને એણે થોડી શરમની અનુભૂતિ થઈ. આટલી વાત કર્યા પછી રૂપલી થોડી ખુલી ગઈ હતી. સામે ચિમન કંઈ બોલે એ પહેલા રૂપલીએ શરમાતા શરમાતા અને થોડી ગભરામણ સાથે ચિમનને પૂછ્યું, તમને કેમ છે? રૂપલીના આ શબ્દો સાંભળી ચિમનના મન ઉપરનો ભાર ઉતરી ગયો હોય એવું એને લાગ્યું. એના હોઠ ખુલ્યા. એના હોઠમાં શબ્દો આકાર લે પહેલા જ એને ફોનમાં એક બૂમ સંભળાઈ. રૂપલ, કિયા ખોવાઈ ગઈ દીકરી? આ બૂમ સવિતાબેનની હતી. સવિતાબેને ડેલા આગળ ઊભા ઊભા બૂમ પાડી. સાસુની બૂમ સાંભળી કોઈ મુગ્ધા શરમાઈ જાય એ રીતે શરમાઈ રૂપલી બોલી, બા આવ્યા સે. આટલું બોલી એણે ફોન કાપી નાખ્યો અને રિસીવર ક્રેડલ ઉપર મૂકી ઝટપટ બહાર નીકળી. બહાર નીકળી ઓસરીની કોરે ઊભા ઊભા સાસુ સામે જોઈ બોલી, હું આયા જસુ, હું કામ સે? રૂપલી નમ્રતાથી બોલી. આ સાંભળી સવિતાબેન બોલ્યા, તો ઓસરીમાં દેખાણી નહીં ને તારો ક્યાંય હગળ હંભરાણો નહીં, બાઈને હાળી વેસવાવાળો આવ્યો સે, હાઈલ જોવા. અત્યારે રૂપલીને કંઈ કરવાની કે કંઈ જોવાની ઈચ્છા હતી નહીં. એ બોલી, હમણાં મારે લેવી નથી ને ખાલી હું જોવી, તમે જોઈ લ્યો, હું જરીક કામ સે ઈ પૂરું કરી લઉં. આટલું બોલી એ બીજા કમરામાં અંદર જતી રહી જ્યારે સવિતાબેન પાછા બહાર જતા રહ્યા. રૂપલી અંદરના કમરામાં જઈ પલંગ ઉપર બેઠી. પલંગ ઉપર બેસતા જ એને ચિમન સાથે કરેલી વાતો યાદ આવી અને એને એ વાગોળવા લાગી. વાતો યાદ કરતા કરતા એ પતિના વિચારે ચડી ગઈ. સામે ચિમનની હાલત પણ કંઈક એવી જ હતી. આજે બંને ફરી 12-13 વર્ષ પાછા જતા રહ્યા હોય એવું લાગ્યું. ગઈકાલે જ વરસાદ પડ્યો હતો. રૂપલી પલંગ ઉપર બેઠી હતી અને બારી ખુલી હતી. બારીમાંથી મંદ મંદ ઠંડો પવન આવતો હતો. એ ઠંડા પવનની સાથે એનું મન પણ આજે બધું ભૂલીને ઠંડુ થઈ ગયું હતું. આજે એને ચિમન પ્રત્યે ગુસ્સો અને નફરત આવવા જોઈએ એની જગ્યાએ એ એને યાદ કરતી હતી. વર્ષો પછી આજે એની વાત એના પતિ સાથે થઈ હતી. રૂપલીએ એના પતિને મનથી મારી નાખ્યો હતો. એને સપને પણ ખ્યાલ નહોતો કે ક્યારેક પાછી એની સાથે વાત થશે. આજે એના પતિ સાથે વાત થઈ હતી. એ વાત ટૂંકી નહોતી પરંતુ ખાસી લાંબી હતી.
આજે એને જે રીતે ઉત્સાહથી વાત કરી હતી એનું એને જ અચરજ થતું હતું. આજે એને મનમાં સવાલો થતા હતા, મારાથી આ રીતે મૃદુતાથી એની સાથે વાત થઈ કેમ? વાત થયા પછી હું એને આટલા યાદ કેમ કરું છું? મારે એને નફરત કરવી જોઈએ એની જગ્યાએ હું એની સાથે પહેલીવાર વાત કરતી હોવ એવું કેમ અંદર લાગે છે? વિચારોમાં અને વિચારોમાં એની નજર બારીમાંથી આકાશ તરફ ગઈ. વરસાદી માહોલ હતો એટલે આકાશમાં ક્યાંક સફેદ વાદળો હતા તો ક્યાંક કાળા વાદળો હતા. એની નજર સફેદ વાદળો ઉપર સ્થિર થયેલી હતી. એ સફેદ વાદળોમાં આકાર શોધવા લાગી. એને એમાં ચીમન, પોતે અને બંનેની વચ્ચે ઊભેલી ગોપીના આકારનો આભાસ થયો. એનું મોં મલકી ઉઠ્યું. એને મનમાં લાગ્યું, આજ મારું સંપૂર્ણ કુટુંબ છે. એના મનમાં કલ્પનાએ બરાબર આકાર લઈ લીધો ત્યાં જ ધીરે ધીરે સફેદ વાદળની જગ્યાએ કાળા વાદળે લઈ લીધી. કાળું વાદળ વચ્ચે આવતા જ રૂપલીની કલ્પના વિખેરાઈ ગઈ અને ચીમન વગરની એની અંધકારમય જિંદગી એની સામે આવી ગઈ. ચીમન વિનાની જિંદગી સામે આવતા જ મગજ ઉપર જૂના વિચારોએ કબજો લઈ લીધો. જૂના વિચારોએ કબજો લેતા જ એના મનમાં વિચાર આવ્યો, એણે વાત તો કરી પરંતુ એણે એની દીકરી વિશે એકવાર પણ પૂછ્યું નહીં. અરે દીકરી વિશે તો ઠીક, પરંતુ બા વિશે પણ પૂછ્યું નહીં. આ વિચાર આવતા જ અનાયાસે મનમાં ભય આવી ગયો અને સાથે વિચાર પણ આવી ગયો, શું એને હજુ દીકરી પ્રત્યે નફરત હશે? તો શું બા કહે છે એ સાચું હશે? એને સવિતાબેને કહેલી વાત યાદ આવી ગઈ, એને કંઈક જોતું હશે એટલે એણે ફોન કર્યો હશે. સાસુએ એના દીકરાને 9 મહિના કુખમાં રાખ્યો હતો અને જન્મ આપી જુવાની સુધી મોટો કર્યો હતો. એ યાદ આવતા એના મનના ભયે વધારે કબજો લીધો, પરંતુ એના મનનો કોઈ ખૂણો ચીમન તરફ ઢળતો હતો. એણે તરત એને ટપારી, અરે ગાંડી, તું ખોટું શા માટે વિચારે છે? ગોપીએ ફોન કર્યા પછી તો એણે ફોન કરવાનું ચાલુ કર્યું. જો એ એને હજુ નફરત કરતા હોત તો ફોન કરત જ નહીં. રૂપલીને આ વિચાર આવતા જ સ્વગત બબડવા લાગી, પાસો ફોઈન આવશે તયે હું સોખવટ કરી લઈશ, આ વખતે હું પાસી નહીં પડું. આ વિચાર આવતા જ એ ઊભી થઈ અને ચીમનનો પાછો ફોન આવે એની રાહ જોવા લાગી. સામે ચીમનની હાલત પણ કંઈક એવી જ હતી. જ્યારે લગ્ન થયા ત્યારે એ રૂપલીને નફરત કરતો હતો, પછી રૂપલી સાથે થોડો મન મેળાપ અને થોડા પ્રેમનો અનુભવ કર્યો હતો. જો દેવયાની એની જિંદગીમાં પાછી આવી નહોત તો એ રૂપલીને સંપૂર્ણ અપનાવી લેત. રૂપલી સાથે ફોનમાં વાત કર્યા પછી આજે ચીમન પણ એની કેબિનમાં બેઠો બેઠો વિચારતો હતો અને સ્વગતઃ વાત કરતો હતો. એ પણ એના દિલને પૂછતો હતો, આજે મને એના પ્રત્યે અણગમાની લાગણી કેમ થઈ નહીં? આજે મને એ ગમાર કેમ લાગી નહીં? આજે ચીમનને પણ જાણે રૂપલી સાથે વાત કરી સારું લાગ્યું હોય એવું લાગ્યું. રૂપલીના અવાજમાં જે મૃદુતા હતી એ એને પણ 12-13 વર્ષ પાછળ લઈ ગઈ. એને રૂપલી સાથે ગાળેલું ટૂંકું સહજીવન યાદ આવી ગયું. ચીમનને રૂપલી સાથેનું સહજીવન યાદ આવતા જ એના માટે રૂપલીએ કરેલા ત્યાગ અને રૂપલીની સેવા યાદ આવી ગઈ. અનાયાસે એનાથી રૂપલી અને દેવયાનીની સરખામણી થઈ ગઈ.